જય માતાજી. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે હમણાં જ સ્વામિનારાયણ વડતાલધામ મંદિરની પવિત્ર ભૂમિના સભા મંડપમાં શબ્દ વાવેતર સાહિત્ય પરિવારના યોજાયેલા પુસ્તક વિમોચન અને કવિ સંમેલન સમારોહમાં દેવીપૂજક સમાજની પ્રથમ કવયિત્રી અને રિટાયર્ડ આઈએએસ શ્રી પીબી પટણી સાહેબની સુપુત્રી જ્યોતિબેન માનવાલાના બે કાવ્ય સંગ્રહોના પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું. તેમનો પ્રથમ કાવ્ય સંગ્રહ કૃષ્ણ જ્યોતિ નામથી અગાઉ પ્રકાશિત થયેલ છે. જ્યોતિબેનનો બીજો કાવ્ય સંગ્રહ તેમના માતા પિતા શ્રીને તેઓએ અર્પણ કરેલું છે, જેનું નામ જનક છે. તેમનો ત્રીજો કાવ્ય સંગ્રહ હાઈકુ કૃષ્ણ પ્રકાશ નામનો પ્રસિદ્ધ. આ કાવ્ય સંગ્રહો પાટણની ઐતિહાસિક નગરીમાં 150 વર્ષનો સમૃદ્ધ વારસો ધરાવનાર શ્રી ફતેહસિંહ રાવ પુસ્તકાલય, શ્રી દ્વારકેશ પુષ્ટિમાર્ગીય પુસ્તકાલયના 50,000 પુસ્તકોમાં જ્યોતિબેનના આ કાવ્ય સંગ્રહો સ્થાન પામ્યા. જનક અને કૃષ્ણનો પ્રકાશને દેવીપૂજક સમાજના ઇતિહાસમાં પ્રથમવાર સવર્ણ સારસ્વતોમાં સ્થાન મળેલ છે, જે બદલ તથા દેવીપૂજકની દીકરી જ્યોતિબેને સમગ્ર દેવીપૂજક સમાજનું નામ રોશન કરેલ છે અને ગૌરવ વધારેલ છે, તે બદલ તેમને સમગ્ર દેવીપૂજક સમાજ કોટી કોટી અભિનંદન પાઠવે છે. આવી જ આપણા દેવીપૂજક સમાજની કોઈ પણ માહિતી હોય તે અમને મોકલો.